હે કાયા રે નહીં રે વિશ્વાસ રે, એવી અમને અમારી રે એ જે હુરે તણો નહીં રે વિશ્વાસ રે. એવા તારા નમિયા એવા તારા નમિયા ગળવા લાગી હે મંદિરિયાની પછી એવું પાડ કોડ એવો ગુણ રે દિલડામાં ભગવાન.
એક 2-5 મિનિટ એક શ્રદ્ધાંજલિ છે. એટલે જે કોઈનું નામ આવે તો ફૂલ, તો ફૂલની પાકડી દિનેશભાઈના શરણોમાં બે પુષ્પ ચડાવવા માટે. અને આ છેલ્લો અવસર છે અત્યારે આપણે આપણા આંગણામાં કે જે દિનેશભાઈ આપણને છોડીને ચાલ્યા ગયા છે. અત્યારે આપણે એમને યાદ કરવા છે ત્યારે એક બે પુષ્પો. કહેવાય છે, જીવનમાં જે જન્મે છે એને મરવાનો સમય અવશ્ય આવે. કોઈ આજે જાય, કોઈ કાલે જાય, જવાનું તો બધાયને છે. અને આ જે પ્રસંગ જેને બને એને ખ્યાલ હોય. આમાં જેટલું આપણે કરીએ એની પાછળ એટલું ઓછું છે, પણ જે કરે છે એને ધન્યવાદ દેવો છે કે આવા સારા કાર્યો, ભજન, કીર્તન, સત્સંગ એમની પાછળ થઈ રહે, એમના આત્માને પ્રભુ સદગતિ શાંતિ આપે એ પ્રાર્થના કરીએ. માટે જે કોઈ નામ આવે તો બે પુષ્પ લઈ અને દિનેશભાઈના શરણોમાં અર્પણ કરવા વિનંતી છે. એક જુનાગઢ વાળા આપણે ભારતી બાપુ કહેવાય, એમની એક કડી છે, ઘેરો વડલો. એ કડી મને બહુ ગમે છે. એટલે એક કડી વડલાની લઈ અને પછી આપણે આગળ જઈ શ્રદ્ધાંજલિ તરફ વળીએ. ઘેરો વડલો ને ઘેરી સાયલી રો, ઘેરો વડલો ને ઘેરી સાયલી રો, ઘેરો છે કાંઈ કુટુંબ મારો બાપ રે મીઠો છાયડો છે મારા બાપનો રે રો. એવો મીઠો છાયડો છે મારા બાપનો રે રો. પણ યાદ અમને એકલા મેલી તમે ક્યાં હાલ્યા? હરે એકલા મૂકી મજધાર. પણ આ તો હે આ તો રોતા કુટુંબ કરે કલપા, હરે મને ક્યારે મળે બાવતર, હરે મને ક્યારે મળે બાવતર. હે મારા દિનેશભાઈના, મારા દિનેશભાઈના, હે સ્વર્ગેથી ઉતરા વિમાન રે, એ પ્રભુના તેડા આવ્યા રે લોલ, પ્રભુના તેડા આવ્યા રે. હે મારા દિનેશભાઈના, મારા દિનેશભાઈના સ્વર્ગેથી ઉતરા વિમાને પ્રભુના તેડા આવ્યા રે રો, પ્રભુના તેડા આવ્યા રે રો. હે જયેશભાઈ, જયેશભાઈ જુએ તમારી વાટ રે, ભાઈ રે મારા ક્યાં ગયા રે રો, ભાઈ રે મારા ક્યાં ગયા રે રો.
હે સુરજભાઈ, સુરજભાઈ જોવે તમારી વાત રે ભાઈ રે મારા ક્યાં ગયા રે રો, ભાઈ રે મારા ક્યાં ગયા રે રો. દિનેશભાઈના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, યમના તેડા આવ્યા રે રો, પ્રભુના તેડા આવ્યા રે રો. હે મુનાભાઈ, મુનાભાઈ જુએ તમારી વાત રે ભાઈ રે મારા ક્યાં ગયા રે રો, ભાઈ રે મારા ક્યાં ગયા રે રો. પલ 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 મન હાંભળે, હરે રે મારું હૈયું હલબલ થાય, ફળ જીવતરમાં હે જીવતરમાં મારે ખોટ પડી. હરે એમને એકલા મૂકી હાલ જા. હે નીતશભાઈ, આ દીકરા તમારા જુએ તઈ તમારી વાત રે, પ્રભુના તેડા આવ્યા રે રોજ, યમના તેડા આવ્યા રે રોજ. એ દિનેશભાઈના, દિનેશભાઈના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, પ્રભુના તેડા આવ્યા રે રો, હરિના તેડા આવ્યા રે રો. હે દીકરા તમારા, દીકરા તમારા મનીષ બાજુ વાટ રે, બાપુજી મારા ક્યાં ગયા રે રો, પ્રભુના તેડા આવ્યા રે રો. પણ એમ જાણું છે દયાને પરણાવશું. અરે જાગરી જોઈશું ભણજો ચિંતા, હે ઓ સીતાના તીર્થ ભાઈને તેડા આવ્યા. હરે રે એને સ્વર્ગેથી ઉતરાવી માં. હે દીકરા તમારા, દીકરા તમારા અજય બાજુ વાટ રે, બાપુજી મારા ક્યાં ગયા રે રો, બાપુજી મારા નહીં મળે રે રો. દિનેશભાઈના સ્વર્ગેથી ઉતરાવી માન રે, પ્રભુના તેડા આવ્યા રે રો, હરિના તેડા આવ્યા રે રો. હે દીકરા તમારા, દીકરા તમારા કિશનભાઈ જોવે વાટ રે, બાપુજી મારા ક્યાં ગયા રે રો, બાપુજી હવે નહીં મળે રે રો. હે દીકરા તમારા, દીકરા તમારા ભરત બાજુ વાટ રે, પ્રભુના તેડા આવ્યા રે રો, બાપુજી હવે નહીં મળે રે રો. હે દિનેશભાઈના, દિનેશભાઈના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, પ્રભુના તેડા આવ્યા રે રો, હરિના તેડા આવ્યા રે રો. હે દીકરા તમારા, દીકરા તમારા મહેશભાઈ જુએ વાટ રે, પ્રભુના તેડા આવ્યા રે રો, હરિના તેડા આવ્યા રે રો. હે મનીષભાઈ, મનીષભાઈ જુએ બાપુજીની વાટ રે, બાપુજી મારા ક્યાં ગયા રે રો, બાપુજી હવે નહીં મળે રે રો. હે દીકરા દીકરા તમારા સંદીપભાઈ જુએ વાટ રે, બાપુજી હવે નહીં મળે રે રો, બાપુજી હવે ક્યાં ગયા રે રો. હે દીકરી તમારી, કોઈ પણ ઘર હોય, કોઈ પણ પરિવાર હોય, જેમાં દીકરી ન હોય એ ઘર ન કહેવાય. પણ દીકરી હોય ત્યાં ઘર હોય અને દીકરી હોય ત્યાં બધી વસ્તુ આવી જાય મારા વાલા. માં ગણો, બેન ગણો, કોઈ બી તમે ગણો તો ભાભી, માં, નણંદ બધું દીકરીમાં આવી જાય. પણ દીકરી એક એવી વસ્તુ છે ઘરમાં કે કોઈને કોઈ યાદ ન આવે ત્યારે દીકરી યાદ આવે. અને દીકરીનો પરિવાર છે ભાઈ, અજબનો છે ભાઈ. આખી જિંદગી વહી જાય, કોઈ ન રાખે, જો દીકરી હોય ને એ ધોળા ધોળ આવી ઊભી રહે આંગણે મારા વાલા. આમે જોયું છે બધું, મને ખ્યાલ છે. પણ દીકરી વગર બધું નકામું. એવા અમારા સોનલબેન, હે દીકરી તમારી, દીકરી તમારી સોનલબેન જુએ વાટ રે, બાપુજી હવે નહીં મળે રે રો, બાપુજી હવે નહીં મળે રે રો. હે કિરણબેન, કિરણબેન જુએ બાપુજીની વાટ રે, બાપુજી હવે નહીં મળે રે રો, બાપુજી હવે નહીં મળે રે રો. દિનેશભાઈના સ્વર્ગેથી ઉતરાવી માન રે, પ્રભુના તેડા આવ્યા રે રો, હરિના તેડા આવ્યા રે રો. હે મનીષ બેન, હે ચંદન બેન, ચંદન બેન જુએ બાપુજીની વાત રે, બાપુજી હવે નહીં મળે રે રો, બાપુ હવે નહીં મળે રે રો. પણ ખેતર હોય તો જોને ખેતીએ, હરે આવા ડોંગર ખેડા ન જાય. પણ કાળજે હે કાળજે જોને આવા ખડા પડ્યા જોને નવ જાય. હે એવા માવતર ચારે ભેગા થાય. હે મારા દિનેશભાઈના, મારા દિનેશભાઈના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, પ્રભુના તેડા આવ્યા રે રો, હરિના તેડા આવ્યા રે રો. ગળવા લાગી હે મંદિરિયાની પછી યો પાર ખોદ અવગુણ દિલડામાં અવાડીએ રે, અવાડીએ રે, અવાડીએ રે. બોલ સ્વર્ગવાસી દિનેશભાઈ કી જય, રામદેવજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી.